मुश्किलों से अब डरना नहीं है, ठान लिया तो ठान लिया। मंजिल से पहले रुकना नहीं है, हमने अब ये जान लिया। मुश्किलों से अब डरना नहीं है, ठान लिया तो ठान लिया। मंजिल से पहले रुकना नहीं है, हमने अब ये जान लिया। ना रुक बंदिया, ना झुक बंदिया, कुछ ऐसा करके दिखा दे। तेरे साथ चलेगी ये दुनिया जो मुश्किलों को हरा दे। कुछ करके दिखाने को, फलक पे छाने को, एक जिद ही काफी है इतिहास बनाने को। कुछ करके दिखाने को, फलक पे छाने को, एक जिद ही काफी है इतिहास बनाने को।
विश्वास से है सब कुछ हासिल, इस सोच को अपनाने को एक जिद ही काफी है इतिहास बनाने को।
कुछ करके दिखाने को, फलक पे छाने को, एक जिद ही काफी है इतिहास बनाने को। ये मन बड़ा चंचल है, ख्वाबों का समंदर है, अच्छी बुरी बातें सब इसके ही अंदर है। ये मन बड़ा चंचल है, ख्वाबों का समंदर है, अच्छी बुरी बातें सब इसके ही अंदर है। तूफान तू, पतवार भी तू, अपनी ही कश्ती का एतबार भी तू।
मजबूत इरादों से अपनी कश्ती को पार लगा दे, तेरे साथ चलेगी ये दुनिया जो मुश्किलों को हरा दे।
कुछ करके दिखाने को, फलक पे छाने को, एक जिद ही काफी है इतिहास बनाने को। कुछ करके दिखाने को, फलक पे छाने को, एक जिद ही काफी है इतिहास बनाने को।
મારું નામ દેત્રોજા મિશ્રા છે. હું ORPAT કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે પ્લાસ્ટિક મુક્ત ભારત એક વડાપ્રધાનશ્રીએ મિશન એક આપણું ચાલુ કર્યું હતું, સ્વચ્છ ભારત. તેમાં અમે બધાએ સહયોગ કર્યો હતો. અમારે એક એક લીટરની બોટલમાં મેક્સિમમ પ્લાસ્ટિક સમાય તેટલું ભરવાનું હતું અને જેનાથી પ્લાસ્ટિકનો ઉપયોગ પણ થઈ જાય અને ગમે ત્યાં ગંદકી પણ જોવા ન મળે. તેથી અમે આ પ્રોજેક્ટ કર્યો હતો કે પ્લાસ્ટિક ઇન અ બોટલ. તેના ફાયદા છે કે આપણે તેને ગમે ત્યાં વૃક્ષના ફરતે ક્યારામાં પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ, દિવાલ સુશોભિત કરી શકીએ છીએ, પારી પર રાખી શકીએ છીએ અને અલગ અલગ રીતે આપણે તેના ઉપયોગ અને ફાયદાઓ છે. અને આપણે તે જનજીવન માટે પણ એ ખૂબ જ ઉપયોગી છે. તેથી આવડા આ મિશનમાં અમારે થોડોક એવો ભારતીય તરીકેનો અમારો આ સહયોગ હતો. તેથી અમને પણ ખૂબ જ ગૌરવ અનુભવવામાં આવ્યું છે. એટલું જ કહીશ કે આ મિશનમાં વધારેમાં વધારે લોકો જોડાય અને આવડા સ્વચ્છ ભારત મિશનમાં આ પૂરેપૂરા ભારતનો સહયોગ મળે અને સ્વચ્છ ભારત તરીકે એક આપણા સ્વચ્છ ભારત તરીકે ભારત ઓળખાય એટલી જ મારી આશા છે. Thank you.
હું ORPAT કન્યા વિદ્યાલયના આચાર્ય અસ્મિતાબેન ગામી. અમારી શાળા ORPAT કન્યા વિદ્યાલય દ્વારા આજે એક નવી થીમનું આયોજન કરવામાં આવેલું. મોરબીના એનજીઓ છે રીજોય અસ, તો આ સંસ્થા અને ORPAT કન્યા વિદ્યાલયના ઉપક્રમે એક નવી થીમ કે પ્લાસ્ટિક ઇન અ બોટલ. આજે પ્લાસ્ટિક છે એ સૌથી મોટી સમસ્યા છે, તો આ પ્લાસ્ટિક એ નાશ નથી થઈ શકતો, તો એ પ્લાસ્ટિકને મિનિમાઇઝ કેવી રીતના કરી શકાય? તો એક નવી થીમ વિશે વિચારવામાં આવ્યું કે જેમાં આ સંસ્થા સાથે સંકળાયેલા હેતલબેન જોશી, એમનું પણ માર્ગદર્શન મળ્યું અને એ અનુસાર દીકરીઓએ એક થીમની અંતર્ગત પ્લાસ્ટિકની 1 લીટરની બોટલ લીધી અને એ બોટલની અંદર જેટલું મેક્સિમમ સમય એટલું પ્લાસ્ટિક ભરવાનું હતું. અંદાજે આખી સ્કૂલની દીકરીઓ થઈને 450 જેટલી પ્લાસ્ટિકની બોટલની અંદર પ્લાસ્ટિક વેસ્ટ ભરી અને આ વેસ્ટને મિનિમાઇઝ કરેલો છે. અને હવે આ પ્લાસ્ટિક વેસ્ટથી જે બોટલ બનેલી છે એ બોટલમાંથી પ્લાસ્ટિક લાદીની જેમ દરેક વૃક્ષોની ફરતે દિવાલ બનાવવામાં આવશે, એટલે એ પ્લાસ્ટિક વેસ્ટનો પણ ઉપયોગ કરી શકે. આ ઉપરાંત નાના નાના ઘર બનાવવા માટે દિવાલની આડશ તરીકે પણ આ પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરી શકાય છે. તો આ એક નવી થીમ દ્વારા અમે પ્લાસ્ટિક મુક્ત ભારતનું જે અભિયાન છે એ અભિયાનના એક નાનકડા પગલાં રૂપે અમારી શાળાથી શરૂઆત કરેલી છે અને એમાં અમારી દીકરીઓનો ખૂબ સારો સહયોગ રહ્યો છે. અને સાથે સાથે એક કારર્કિર્દી માર્ગદર્શન સેમિનારનું પણ આયોજન કરવામાં આવેલું કે જેમાં આઈટીઆઈનું પણ અમને માર્ગદર્શન મળ્યું અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ ધોરણ 10 પછી શું કરશે અને ધોરણ 12 પછી શું કરી શકે, તો એ માટેનું કારકિર્દી અંગેની માહિતી પણ આ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને આજે આપવામાં આવેલી હતી. એટલે બંને થીમ ખૂબ સરસ રીતે બાળકોને માહિતી આપવામાં આવેલી છે.